જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. અમારા નવા બ્લોકમાં તમારું બધાનું સ્વાગત છે. ફરી એકવાર આપણે આવી ગયા છે આપણી વાડીએ ભેગું લઈને. અત્યારે વરસાદ ચાલુ છે એટલે મોડો બ્લોક શરૂ કર્યો છે અને બ્લોકમાં કાંઈ આજ મજા નહીં આવે, વરસાદ છે એમાં. જો તમે વાડીએ આવી ગયા છે અને વરસાદ ચાલુ છે, એક વરસાદ ચાલુ છે એટલે ભેહું કાંઈ સરતી ન, અને આપણે હવે માદળામાં બેહાડવા લઈ જવાનું છે ભેહુંને. જો તમે ભાગી ભેહું, વરસાદ ચાલુ છે એટલે કાંઈ સરે નહીં અત્યારે વરસાદના કાંઈ પાણી ભરાય છે એટલે બધાની આગળ વાસળી જાય. છો તમે પાછું કંદડ એટલે સરે નહીં કાંઈ અત્યારે. હવે કર વરસાદ ચાલુ છે, વાસળી બેન જાય બધાને આગળ જો જાય તે. આ બધા પાછળ રહી ગયા. હાલ હાલ વરસાદનો ભરાઈ ગયો ખાડો અહીંયા, જો ગારો થઈ ગયો છે. હમણાં ત્રણ દિવસ વરસાદ ચાલુ છે ને આ વાસળી બેન જો વાળા હોપટ ઝટકા હોપટ નીકળી ગયા બેન સરવા પડતરમાં ગળી ગયા છે. ભેહું બધી જાય બહાર રખડે, બેન અંદર વહી ગયા છે બધાને પેલા. ભેહું આવી ગઈ છે પાણી પીવા. પા હે વાસળી બેન જો રખડતા રખડતા આમ થઈ પોઈ જાય. તો આવ્યા ઘાસમાં ગળી જશે. હાલે હાલે જો આવ્યા ઘાસ ખાય છે. જો બેન અહીંયા સરે છે ને વાસળી અહીંયા રખડે જો અંદર, એ તો પાછી ઝટકા અંદર જો ઝટકાય ચાલુ છે હમણાં જોજો અડી રહ્યા. ઓય ક્યાં જાવું વાસડું? ભેહું માદળામાં આવી ગઈ છે, તમે જોઈ શકો છો. વાસળી બહાર રખડે છે, વરસાદ ચાલુ છે. એવું માદળામાં આવી ગઈ છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે છત્રી કાગડો થઈ ગઈ છે. જો બગડી ગઈ છે આખી છત્રી. જો શું એવું કે ફૂલ વાવ છે ને વરસાદ ચાલુ હતો ને આપણે ભેંસને હાંકવા ગયા તે છત્રી છે કાગડો થઈ ગઈ છો. એવું માલા બેઠી કે આપણે સિંગમાં આટો મારવા આવી ગયા છે એટલે સિંગને પાણી પાવાનું હતું, પણ હવે વરસાદ આવી ગયો એટલે પાણી પી ગઈ છે. જો તમે આશા છે કે તમને આજનો વિડીયો ગમ્યો હોય છે, તો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.